ગુડ ઇવનિંગ, ફરી એક નવો વ્લોગ લઈને તમારી સામે આવી ગયા છીએ. અને આજે બતાવવાની છે તમને વારી બજાર, એટલે આપણે માર્કેટ આખી તમને બતાવવાની છે જે સુરતની વારી બજાર ભરાઈ. તો કન્ટિન્યુ રહેજો. અને હવે તમને બતાવું કે વારી બજાર છે કેવડી. પહેલાં તો આ પાર્કિંગ છે, અહીંથી પાર્કિંગ ચાલુ થાય છે અને જ્યાં લગી નજર નાખો ત્યાં સુધી માર્કેટ જ છે. હવે તમને નજીકથી બતાવીશું. અને આ છે અહીંયા બાળકોને રમવા માટે પાણીપુરીની પણ સુવિધા, બાળકોને રમવા માટે છે અહીંયા લસરપટ્ટીને એવું. હાલો મિત્રો, અહીંયા મળી રહ્યા છે. હવે શિયાળો આવે છે એટલે ગરમ કપડાં અને બાળકોના આપણે લેંગી આવે એ તમે જોઈ શકો છો. બાળકોની લેંગી અને ગરમ કપડાં અહીંયા મળી રહ્યા છે. અને અહીંયા બધા નાઇટ ડ્રેસ ને એવું છે. હજી અંદરથી તમને બતાવું. ચાલો, શુક્રવારીમાં રસ પીવા માટે સિસોડો છે. જો આ ભાઈ અમારે રસ બનાવી રહ્યા છે, એ પણ બતાવી દો કઈ રીતે શેવડી નાખીને રસ કાઢે છે. જોઈ તાજો રસ પીવો હોય તો અહીંયા આવી જવાનું, તાજો રસ પીવા. અને અહીંયા છે લેડીઝ બ્લાઉઝ, બ્લાઉઝ ને એવું બધું છે અહીંયા લેડીઝના ફેન્સી. તમે જોઈ શકો છો ડિઝાઇન અલગ અલગ કાચવાળી એ ડિઝાઇનો છે. અને આ છે ડ્રેસ, આ બધા ડ્રેસ છે. અને આ છે ટી શર્ટ, ટી શર્ટ ને એવું તમને બતાવી દઉં. અને આ સ્ટોલ લાગેલો છે જો આપણા મિત્રનો. કેમ છે? નમસ્કાર. શું ભાવ છે આમાં કપડાના?
ગરમ ટી શર્ટના સો રૂપિયા છે, કોટ સૂટના ત્રણસો રૂપિયા છે, પેરના ચારસો એંસી છે. જે લેવું છે, સેલ સેલ સેલ, ધમાકા સેલ.
ધમાકા સેલ ચાલે છે શુક્રવારી.
હા, આવો આવો, welcome.
ઓકે ઓકે, એટલે આવો
ચણિયા ચોરી પણ મળશે,
ચણિયા ચોળી રાખો છો એમ ને?
ચણિયા ચોરી મળશે તમને વ્યાજબી ભાવે એકદમ.
હા હા, ચણિયા ચોળીઓ પણ તમને બતાવી દઉં. આ ચણિયા ચોળી, ચણિયા ચોળીના શું ભાવ હાલે?
લગન સિઝન, લગન સિઝનના ચણિયા ચોરી એના આઠસો થી ચાલુ થાય બારસો સુધી.
આઠસો થી બારસો સુધી.
હા, two piece, three piece.
okay Okay, આ ટુ પીસ ને થ્રી પીસ ચણિયા ચોળી આઠસો થી બારસો લગીનમાં આ ભાઈ વેચી રહ્યા છે, એ પણ તમને બતાવી દીધું. હવે તમને બતાવું ડ્રેસ ફરી પાછા લેડીઝ ટી શર્ટ ને ડ્રેસ જે આપણે જીન્સ ઉપર પહેરવાના આવે તે. આ બધા ટી શર્ટ છે જીન્સ ઉપર પહેરવાના. ચાલો, આ મિત્રનો સ્ટોલ છે. શું રેટ છે આમાં?
બસો, અઢીસો,
બસો થી અઢીસો. અને જીન્સનો બસો રૂપિયા.
બસો રૂપિયા.
એટલે ભાવ એકદમ રિઝનેબલ, બસો થી અઢીસો રૂપિયામાં ટી શર્ટ અને જીન્સ બધું મળી રહ્યું છે. એટલે એકદમ સસ્તા ભાવ અને સારો ભાવ છે. જેને લેવા હોય તે આવી જાય. આપણે કામરેજ શુક્રવારી બજાર, કેનાલ રોડ. હજી બતાવી દઉં.
ચાલો, આ બાળકોના મસ્ત મજાના જોઈ લો ટી શર્ટ, આ ડ્રેસ છે નાના બાળકોના મસ્ત, એ પણ તમને બતાવી દઉં. અને શિયાળામાં પહેરવાના ટોપા ને એવું બધું છે અહીંયા. જો આ શિયાળામાં ગરમ ટોપા. અને આ છે આપણે ઘરમાં પહેરવા માટે જે મોજા આવે, આપણે પગ લાદીમાં ઠંડી લાદી હોય તો એને પહેરવા માટે બધા મોજા પગમાં ઘરમાં પહેરવા માટે જોઈ લ્યો, બતાવી દઉં. બાળકોના કપડાં, ગરમ કપડાં. ચાલો, આ છે માર્કેટ, જોઈ શકો છો તમે બધું ટી શર્ટ ને એવું, ને નાઇટ ડ્રેસ છે. આ નાઇટ ડ્રેસના પેન્ટો, નાઇટ ડ્રેસ પેન્ટ, આ નાઇટ ડ્રેસનો સ્ટોલ લાગેલો છે અહીંયા. ચાલો, આ મિત્રનો સ્ટોલ છે. શું ભાવ છે ભાઈ નાઇટ ડ્રેસના? દોઢસો થી લઈને અઢીસો લગીમાં નાઇટ ડ્રેસ મળી રહ્યા છે. કાપડની પણ ફૂલ ગેરંટી અને પહેરવામાં કમ્ફર્ટેબલ ન લાગે તો પાછું, એટલી તો ગેરંટી આપે છે. બસો થી દોઢસો થી અઢીસો લગીની રેન્જ છે બધી, જોઈ શકો છો તમે. ઇમ્પોર્ટેડ કાપડ છે બધા મસ્ત, કોટન ને ઇમ્પોર્ટેડ જે લેવું હોય તે એ પણ બતાવી દીધું. હવે તમને બતાવું આગળ શું શું છે શુક્રવારીમાં, જોતા રહેજો મિત્રો. ટ્રાફિક પણ ફૂલ છે, ભીડ વધી ગઈ છે. શુક્રવારી બજાર, કામરેજ કેનાલ રોડ આવી ગયા છીએ તમને બતાવવા માટે શુક્રવારી બજાર. આ શું છે મિત્ર? લેગીસ, લેગીસ છે આ બધી. અને આ છે ટી શર્ટ ઉપર પહેરવા માટે, જોઈ શકો છો તમે. નાઇટ પેન્ટ, લેગીસ ને આ બધા કલર પણ મળી જાય, જે કલર જોઈએ તે માર્કેટમાં. આ બધા કલર તમારે જે જોઈએ તે કલરો પણ મળી જાય. એટલે સરસ મજાનું બધી વસ્તુઓ અહીંયા મળી રહી છે. ને લેડીઝની કટલેરી આવી ગઈ, હવે કટલેરી બતાવી દઉં. અહીંયા વાગી રહ્યું છે મ્યુઝિક, કોપીરાઇટ આવી જશે એટલે આપણે આગળ વધીએ. જોઈ શકો છો તમે બધી લેડીઝની આઈટમ, બાળકોની આઈટમ બધું અહીંયા મળી રહ્યું છે. ને હવે આવી ગઈ છે કોસ્મેટિક. કોસ્મેટિક બતાવી દઉં તમને. જો આ ભીના ટિશ્યુ, વેક્સ, વેક્સના ડબ્બા છે, નેન પોલિશ છે ઢગલા મોઢે, કલરે કલર તમે જોઈ શકો છો. આ બધી કોસ્મેટિક લિપસ્ટિકો, લિપસ્ટિકો, નેન પોલિશ એ બધું અહીંયા મળી રહ્યું છે. હાલો મિત્રો, બાળકોના મોજા, જેન્ટ્સના મોજા, લેડીઝ મોજા, તમામ શોર્ટ મોજા ને એ બધું મળી રહ્યું છે. અને આ છે આપણે શિયાળો આવ્યો છે એટલે જે આપણે વોક વોકમેન પિન કહેવાય ને, આને શું કહેવાય? વોકમેન પિન, જે કાન આડી આપણે પટ્ટી પહેરવાની આવે તે ફેન્સી બધી મળી રહી છે અહીંયા, જોઈ શકો છો તમે.
અહીંયા મળી રહ્યા છે ડબલ બેડ ઓછાડ, બસો રૂપિયા ડબલ બેડ ઓછાડ જોઈ શકો છો તમે. ફક્ત બસો રૂપિયામાં ડબલ બેડ ઓછાડ, બસો રૂપિયામાં સેલ. અહીંયા છે પ્લાસ્ટિક, પ્લાસ્ટિકની તમામ ઘર વપરાશની વસ્તુઓ જોઈ લો. વાસણ તે જે આપણે ગોળા નીચે મૂકવાનું આવે એ છે બધું, એ પણ તમને બતાવી દઉં. ફરી પાછા જો અહીંથી ડ્રેસ ચાલુ થઈ ગયા છે, નાઇટ ડ્રેસ. આ બધા નાઇટ ડ્રેસના લેંઘા ને એવું બધું અહીંયા મળી રહ્યું છે. અને અહીંયા ચાલે છે લેસ પટ્ટી પાછી, જોઈ શકો છો તમે લેસ પટ્ટી, નાઇટ ડ્રેસ, તમામ વસ્તુઓ જોતા રહીજો. નવી નવી વસ્તુ જે હશે એ તમને બતાવતો રહીશ. અહીંયા આવી ગયા છે પર્સ, લેડીઝ પર્સ મોટા આવે એ. જો આ બધા ઠેલા, જો બેગ છે, બધા બેગ પણ મળી રહ્યા છે. કાપડના થેલા તમે જોઈ શકો છો. બેગનો સ્ટોલ આવી ગયો. ચાલો હવે આપણે આગળ જોઈએ. આ કાપડ આવી ગયું છે ફળી પાસે. આ કોટનમાં, કોટનમાં જે ચુંદડીઓ આવે એ લટકે છે અહીંયા. આ બધા એના કલર બતાવી દઉં. આ કોટનમાં ચુંદડીઓના કલર, ચુંદડીઓ પણ મળી રહી છે કોટનમાં. ચાલો ચાલો સાબુ પાવડર આવી ગયા છે. સાબુ, કપડા ધોવાના સાબુ અને કુચા. જો આ બોલે સાબુ, પાવડર, ફિનાઇલ એ બધું મળી રહ્યું છે ત્યાં. તમામ વસ્તુ ત્યાં મળી રહી છે. કપડા ધોવાની બધું આવે, પાવડર ને એ લિક્વિડ. આ છે બાળકોથી લઈને મોટાના ચપ્પલ, લેડીઝ મોજડીઓ જોઈ શકો છો તમે, મસ્ત મજાની રજવાડી રાજસ્થાની મોજડીઓ ને બૂટ ચપ્પલ, એનો પણ સ્ટોલ આવી ગયો છે. બૂટ ચપ્પલ ને રજવાડી મોજડી એ પણ તમને બતાવી. ચાલો સોનું આવી ગયું, ચોના ચાંદી, સોના ચાંદી બતાવી દો મસ્ત નજીકથી તમને. જો ડિઝાઇન બધી બતાવું, ચાંદી ચોના. આ મિત્ર અમારે સોના ચાંદીના ગરા વેપારી છે મોટા. સોનું લેવું હોય તો અહીંયા આવી જજો. બાળકો માટે કડા કડલા, નાના બાળકો માટે પહેરાવાના. શું ભાવ છે આ કડલાનો? નાની મોટી વસ્તુ પ્રમાણે છે, બધું અલગ અલગ ભાવ છે. જે વસ્તુ છે નાની મોટી સાઈઝ પ્રમાણે. અને અહીંયા ગરમ કપડા મળી રહ્યા છે, ગરમ કપડા જોઈ શકો છો. આ આવી ગયા છે. આ શું છે?
આ ટિફિનના બો ઓલા છે, આપણે ટિફિન લઈ જવાના જે આવે ને એ કવર, ટિફિનના કવર. આ છે ફ્રીજના કવર. આ બધા આપણે ડોવરમાં પાથરવાના બધા રોલ આવે એ છે. અને આ બધી વસ્તુ ભરવા માટેના બોક્સ બનાવેલા છે કે વસ્તુ પેક રહે અંદર, એના માટે અલગ અલગ કવરો મળી રહ્યા છે અહીંયા. તમે જોઈ શકો છો બધા અલગ અલગ કવરો. ચાલો હવે અહીં બેગ બતાવી દઉં. બેગ આવી ગયા છે ફરી પાછા અહીંયા, લેડીઝ બેગ ને બધા એ પણ બતાવી દઉં. બ્લેક કલરના બધા, બ્લેક એન્ડ બ્લેક બેગ બધા જોઈ શકો છો તમે. અને અહીંયા આવી ગઈ છે લેડીઝ ડ્રેસ બધા. ચાલો એ પણ બતાવી દઉં. ડ્રેસ અલગ અલગ ડિઝાઇન, અલગ અલગ કલર,
हाँ मेरे हेलो इधर हम हैं,
ડ્રેસ જથ્થાબંધ.
हमें भूल जा रहे इधर बच्चन साहब भी आए हैं मेले।
ચાલો तो कहाँ गया अकेला अकेला? ओहो बच्चन साहब आ गए, मार्केट में मिल गए अमिताभ बच्चन जी हमारे।
जो भी चीज खरीदना हो fifty percent fifty percent off से।
Fifty percent off. Amitabh Bachchan ji आपने मेरे वीडियो में देखे होंगे, जूनियर बच्चन आ गए, हमको मिल गए मार्केट।
और हाँ फिर से आ गए मार्केट में।
हाँ मार्केट में बच्चन जी भी मिल गए।
सब सामान आधे भाव में है, जिसको जितना लेना हो आज ही आज के लिए ऑफर है। हाँ, ले लो मैं।
हाँ देखो बच्चन साहब ने ऑफर दी दे दिया है कि पचास टका रेंज में है सब, जो भी चाहिए पचास टका। बच्चन जी भी आपको मिला दिया, अमिताभ बच्चन मिल गए हमारे। और मेरे आगे के वीडियो जिसने देखे है वो उसको तो पता है कि वो बच्चन जी कौन है। अब आ गए मार्केट, इधर से है सब्जी मार्केट। पहले तो પહેલા તમને બતાવી દઉં આપણે ગુજરાતીમાં, હિન્દીમાં પાછું સમજાય ને અમારા ગુજરાતી ભાઈઓને. એટલે આ બધા સેટ છે, મંગળસૂત્ર ને સેટ ની ડિઝાઇન બતાવી દઉં તમને મસ્ત મજાની. ચાલો આ બધા મંગળસૂત્રની ડિઝાઇનો, મંગળસૂત્રની ડિઝાઇનો. આ છે બંગડીઓ બધી ધાતુમાં, ધાતુની બંગડીઓ પણ બતાવી દઉં. ચાલો આ બધી અલગ અલગ પીનો, સાડી પીનો ને એવું બધું છે અહીંયા મળી રહ્યું છે. મસ્ત મજાનો મોટો એવો સ્ટોલ તમને બતાવી દીધો. ને હવે અહીંથી ચાલુ થઈ ગઈ છે સબ્જી માર્કેટ. સબ્જી માર્કેટના આ છે બધા તોરણો, તોરણો બતાવી દઉં. જો આ બધા ઘરે લગાવવાના જે અત્યારે નવી પેટર્ન, આપણે જૂની પેટર્ન ફરી પાછી આવી છે ટ્રેન્ડિંગમાં, ટ્રેન્ડિંગમાં ચાલી રહી છે. તો આ બધા તોરણો મળી રહ્યા છે અહીંયા. અને આ છે શૂઝ બધા. અને અહીંયાથી થઈ ગઈ છે સબ્જી માર્કેટ આગળ ચાલુ, કારણ કે બધી ખરીદી થઈ જાય પછી સબ્જી લેવાની હોય, સાંજે રાંધવાનો થઈ ગયો છે ટાઈમ. એટલે અહીંયાથી ફ્રૂટ માર્કેટ અને સબ્જી. આ છે આપણે ભજીયાની આઈટમ બધી, પાલક, મેથી, ધાણા અને કાંદા, ભજીયાની આઈટમ મળી રહી છે તમામ. એટલે માર્કેટમાં હવે હમણાં ઠંડુ વાતાવરણ છે એટલે ભજીયાની આઈટમ વધારે મળી રહી છે. જોઈ શકો છો ટ્રાફિક, તમે ખાલી જોઈ લો માર્કેટમાં ફૂલ ટ્રાફિક છે માર્કેટમાં. ગીચ હાલવામાં પણ તકલીફ પડે એટલી ટ્રાફિક છે. અને આ બધી કંઈક મેરેજની આઈટમ બતાવી દો. આ બધી મેરેજમાં આપણે જે માથામાં નાખવાનું આવે એ જોઈ શકો છો. તમામ પીનો અલગ અલગ કલર અને આ બધા સેટ મેરેજમાં પહેરી શકાય એવા સેટ. થોડાક પાછળ જાઓ ને તમે આવી જાઓ. ચાલો, આ બધા સેટ અને મેરેજની આઈટમો બધી છે એ તમે જોઈ શકો છો. અને આ છે માથામાં નાખવાના બધા બ્રોઝર અને સેટ અને વીટીઓ, આ તમામ વસ્તુ અહીંયા મળી રહી છે. તો તમે એ પણ ખરીદી કરી શકો એવું છે અહીંયા માર્કેટમાં. અને હવે અહીંથી સબ્જી માર્કેટ ચાલુ થઈ છે. મરચા ને કાંદા ને લાલ લાલ મરચા, કાંદા, તમામ વસ્તુ અહીંયા મળી રહી છે સબ્જીની. અને દેશી મૂળા આવી ગયા છે. જો અહીંયા ચાલો બતાવી દો, એકદમ કૂણા માખણ જેવા મૂળા તાજા અને ધાણા મેથી, તમામ ફ્રેશ સબ્જી શાકભાજી મળી રહી છે. અમારી સોસાયટીના સબસ્ક્રાઈબરો મળી ગયા. જો અમારી સોસાયટીના બધા સબસ્ક્રાઈબરો અમારે, હા આવી ગયા છે. સોસાયટી વાળા બહેનો હતા અને એ પણ ઓળખી તો જાય જ, કારણ કે યુટ્યુબરને કોણ ન ઓળખે. જો હવે આ બધું આપણે બતાવી દીધું તમને. આ હતી અમારી સુરતની માર્કેટ. હજી આગળ શું નવું છે તમને બતાવીએ.